અરે દુર્યોધન, એની કરતા તે ન કાપ્યા હોત તો સારું હતું.
કાંઈ વાંધો નહીં કરણ, માટે છઠ્ઠા કોઠાની અંદર મામા સેલને મોકલો.
ક્યાં ગયા મામા છે?
કેમ ભાઈ, સારું પાત્ર આવે તો જ લાઈટ લબુક લબુક કરવાની. મને ખબર હતી હું તૈયાર થતો તેરું નો, એટલે કે મારો બેટો નહીં ઊભો થાય. કેમ ભણા, એમાં પીછડે ગાંઠ હોય એવું લાગે.
અરે મામા, અહીંયા તમને શું લેવા બોલાવ્યા છે?
મને એવું ખબર.
અરે મામા, આ હાલત કેમ તમારી આવી થઈ ગઈ છે?
આ પાત્ર હતા દાદા, બળગણીએ બહુ ગોત્યા. એટલે કર્યા. પણ કેમ ભાણા તું મુંજાણ ઊભો છો?
અરે મામા, તમારી છોકરું એક કામ પડ્યું હતું મામા.
હા, બોલ ને.
મામા, તમને યુદ્ધમાં મોકલવાના છે.
ભાઈ, કામે એવું ગોતી રાખ્યું.
અરે મામા, યુદ્ધમાં નહીં સેટિંગ આવે તમને?
માંડ માંડ એક બટન દેવાનું. હે ભણા?
હા મામા, યુદ્ધમાં જવાનું છે તમારે.
હા, ક્યાં?
ઓલો અભિમન્યુ નો રહ્યો, એની હારે આપણે યુદ્ધ ચાલુ છે.
હા, પેલો વારો મારો હે
પેલો નથી, હવે અધવશી આવી ગયો છે મામા.
તો કેટલાક પૂજુસ
હવે આ તમારો વારો છે ને, એટલે તમને બોલાવ્યા છે.
એટલે એમનેમ પાછા આવ્યા.
અરે મામા, એ કઈ વાત કર્યા જેવી નથી હવે.
હા, તો જ ના ક્યાંય જેવું ન હોય.
અરે ના ના મામા,
હે, અને સંભાળ્યો હોય એટલે ના ક્યાંય જેવું ન હોય, ના ખાવાનું જ રે.
અરે ના ના મામા, ત્યાં જરૂર થી જવું જોઈશે, હવે એમાં નહીં હાલે.
અરે ભાણા, તું તાર મુંડામાં કાપીને હમણાં બોળો સોપડીને આથરું કરી ન લાવું તો મારો મામો જેલ મટી જાઓ.
બરાબર છે મામા.
હા, પણ ઈ તો હું અહીં કહું છું.
મને તમારી જ વાટ હતી.
હા, આ કઈ ખબર પડે?
મામા, હારી જ ન આવતા તમે.
અરે હારીને આવે ઈ બીજો. હે, મારા દીકરા ખાઈ ખાઈને આવે કે મામા હારીને ન આવે. મને મારા પાત્રની ખબર જ હોય તમે મને ક્યારે સંભાળ્યો હોય.
અરે મામા, એવું રથ અને એવા હથિયાર લઈને જાઓ કે અભિમન્યુનું મૃત્યુ કરીને જ આવજો.
હા, રથ કઈ હાજર રહેવા દીધા? અને તમે ભણના દીકરા મારી હાટુ હારું રહેવા દીધું હોય? આ તારી મામીનો ઘાઘરો બાંધી દીધો. મેં દીકરા ખરા કામે જવાનું.
અરે મામા, મેં એવી વાત સાંભળી હતી કે મામા યુદ્ધમાં જાય એટલે જરૂર જીતીને જ આવે છે.
હા ભણા, તારી વાત સાચી છે, પણ આનો ભણો હો નથી.
અરે મામા, એ એવો મોટો યોદ્ધો નથી, એ તો એક નાનો અમથો બાળક છે.
હા ભણા, તો એને એટલે ખાઈને આવ્યા. હે ભણા,
હા મામા.
બોલા કેમ તે બોલતો નથી?
અરે મામા, એને એવું યુદ્ધ કર્યું, એવું યુદ્ધ કર્યું કે માથેથી મુંગટ પણ હોત પડી ગયો.
હા તે હા, હા, પણ બોલ્યા જેવું રહ્યું હોય તે બોલે ને. ભણા, તું તારે
અરે મામા, દુર્યોધન હારે વાત કરી લ્યો તમે થોડી.
એ ન બોલે. કેમ છો દુર્યોધન?
અરે કેમ મામા,
હા ભણા,
છઠ્ઠા કોઠાની અંદર અભિમન્યુ સામે યુદ્ધ કરવા તમારે જવાનું.
હા, એ મોત તું તારે ખીચડી હમણાં ઉભો રહે, હું જાઉં છું. ખીચડી મૂક એમ કીધું. મારા દીકરા હજાવીને બેઠા હોય.
હાલો મામા, યુદ્ધની તૈયારી કરો હવે.
હું જાવ જ છું.
હાલો, હાલતા થઈ જાઓ.
આજ હમણાં ગાડું ભરીને આવું.
ભલે મામા.
કા મારું ને કા એનું. અરે છોકરા, ક્યાં ગયા તાર બાપુ? ઓય બાળક, મેં નતા ભાડા નકર નો કે. અરે જવાન, બોલ બોલ.
ક્યાં ગયા તમારા બાપુ?
અરે તારા બાપુ, અરે મારે યુદ્ધ કરવાનું ક્યાં ગયા?
તમે હું યુદ્ધ કરવા આવ્યા છો?
હા, ઈ ક્યાં અહીંયા કોક અભિમન્યુ એમ ક્યાંક યુદ્ધ છેડ્યું.
કોની હારે? હે, ક્યાં ચડ્યું?
હા, યુદ્ધ.
હે, યુદ્ધ?
હા, યુદ્ધ કરવા આવ્યો છો.
તમે યુદ્ધ કરવા આવ્યા હો?
મારો બધો બહુ કાઠાળો. હે,
આ દુર્યોધને પણ તમને યુદ્ધનો પોશાક પેલા આમ સ્પેશિયલ બનાવી દીધો લાગે.
એ પોશાક કઈ યુદ્ધ નથી કરવાનો, એટલે જ મેં બે હાથ ખુલ્લા રાખ્યા.
હા, તે કઈ વાંધો નહીં, હાલો યુદ્ધ કરી લેવી.
ક્યાં કોની હારે?
મારી હારે હોય ને
અરે તારી હારે આવા છોકરા હારે બાજુ ના મારી આબરૂ દેવાય જાય.
તો આમ તો મામા ખોટે ખોટી ઘડીક રાયડું પાડો અને જાઓ જો જાઓ.
હા, જો હું તને એક વાત કહું, તું કોઈને કહેતો નહીં, હું તને મારીશ નહીં, અને તું હદાયમાં હું કોઈ નહીં કહું. જા હારી જા, જા.
હાલો હારી ગયો, જાઓ.
હાલો બોલ. આ હાથમાં તો કાંઈક નથી કર્યું. એટલે બાઈક ચડાવેલો લાગે છે. અરે ઊભો હેને પણ ઊભો, કાંઈ બોલતો નથી એટલે ભૂલકી હતા કાંઈ દે. મારો દીકરો બધા હતા સાઈડમાં નહીં વસાડે ઊભો રહી તો ફૂટવી જોવી ને. હું એટલો બધો દાય કરી ઊભો થઈ જાવ હશે ચાલ તો પકડ. છોકરા, હજી તને કહું છું, માની જા.
જો મામા, હવે જો ધરાઈ રહ્યા હોય અને આમ નામ ખાજે હુરું જવું હોય તો આવ્યા એમ નામ તમારું આ કઈ પીડું ન રાખતા.
હા હા હા, એ મને ખબર આવ્યો એમને એમ તમારે ક્યાં જવાનું
આ મારા મામીનું જે આ લઈને આવ્યા છો ને,
એ તો રેવા દે, ક્યાંથી ક્યાં બાંધી મને નથી ખબર. રેવા દે એમ મગજમારી કરવા તું તાર દીતો હોય મને એમ કહી દે. મારા બેટા બે કર્યા. ઉભો રે, ઉભો રે. આ તારી ડોહી ફૂટી જાય છે, તો ભરેલી છે, તારી ડોહી ભરેલી છે, હમણાં ફૂટી જાત, પડી જાત ગોળી.
જો મામા,
ચાલ તો.
હવે બાજુ હોય.
હું બાપ, હું ઊભો. છોકરા,
હા મામા,
હવે હું થાક્યો છું,
આજે હાલો હોશિયાર થઈ જાઓ.
હોશિયાર થઈ જા.
હાલો,
હાલો,
આયા હોય મામા, આયા બાજવાનું છે, ન્યા નથી બાજુ.
આ વસાળામાં નથી બાજુ, કોકને લાગી જાય.
એ ક્યાં બાજુ?
હાલ વાવડીમાં. અરે હાલ હનુમાન વૈયા જાય. હાલ.
ઓલા બસમાં આવી.
હા ભાઈ, હા
મામા, આ બાજવાનું છે, જો આમ જતા.
તો વાહ વાહ બાંધી લીધું. હાલ, તારા બાપ તાર બધું હોય ને ન હોય. હોશિયાર થાય. હાલ ઉપર. તને નહીં ધાવા નથી દેતા. તને બેઠા બેઠા
તને પણ મોકો નહીં મારતો.
એનું નામ ટ્રાય મારે તો તને નહીં મારે.
અમે જતો ઓલો મોકો જતો
હવે થાકી
એક તો ખાવે છે જ હવે.
તું માર લે. તારે મારવી છે ને માર. માર લે.
એટલે હું યો જાઉં.
હા, રેડી, હાલો. જે ખાવાનું થઈ ગયું. હું કોઈ નહીં કરતું, હારી ગયો ને જે જવા દે.
કાકા, આને થોડોક મામાને મેથી પાક દઈ અને પછી જવા દો. જાઓ.
આ ભી નહીં ગયો, આ તો લેવા રહ્યો. તું લેતો આય. માર ને. માર. ક્યાં મારી? માર લે. ઊભો રે. મોઢામાં જ ન મરાય. આન તો ઊભો રે, આય, આય. આ કેટલા આવ્યા એ આ થાંભલે ઊભો તો અત્યારે વસાડે ઊભો.
એમાં શું છે મામા,
હા,
એ અમારા કાકા છે
મેં ક્યાં કીધું? હા હા
બરોબર, અને તમને મેથી પાક બહુ ભાવે છે ને, એટલે તમને દેવા માટે ઊભા છે.
હા, ઓય, કાંઈ વાંધો નહીં.
તમને ભાવે એટલો લઈ ગયો, બરોબર છે? જેટલો ચાલે એટલો જાઓ.
તું વસાડે રે માં ભાઈ. આજ પર સાઈડમાં મારી દે, હું નકર ભટ કોઈ ભી તારે ભટકે. યુદ્ધમાં ને યુદ્ધમાં જડબની માં દેવાય. આ ભીમલા!
અરે કેમ કાકા, છ કોઠા તો મેં શેર કર્યા છે, સાતમો કોઠો હું જાણતો નથી, માટે સાતમો કોઠામાં તમે મારી હારો હાર.